હાલો, તમને બધાને આજે આના પરિવારની આને મુલાકાત કરી દો. હાલો. અને મારો વાલો તો ભાઈ <laughs> ગાડી સાફ કરીને આવી ગયો ભાઈ, thank you. છે પારુલના બા અને એ સેન્ચુરી પૂરી કરી છે એણે, તો એનું સેલિબ્રેશન છે. લેડીસો બધી અંદર છે, બસ હવે બાની એન્ટ્રીની રાહ જોવાય છે. Day to you. તો ભાઈ મારા મોજેલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. હવને મારા રામે રામ. હવે તમને એમ થતું હશે કે ભાઈ આ બે માણા તૈયાર થઈને કી કોઈ રૂપડા, તો વાત જાણે એમ છે કે આજે ભાઈ મારી વાલીના પપ્પાના મમ્મી એટલે કે એમના દાદીમાં, એમની આજે 100મી વર્ષગાંઠ છે. અને મારો વાલો તો ભાઈ <laughs> ગાડી સાફ કરીને આવી ગયો ભાઈ, thank you. એમાં એવું છે, ગઈકાલે ગાડી સાફ કરતા ભૂલી ગયા. અમારે જરાક અહીંયા એડિટિંગનું કામ હતું એટલે ત્રણેય કામ વેચી લીધા. એને કામ કર્યું, મેં મારું કામ કર્યું અને ભાઈએ ગાડી સાફ કરી એમ. તો હવે જઈએ છીએ ત્યાં એની 100મી વર્ષગાંઠ ઉજવવા. અને હારે હારે આમનો જે કઝિન બ્રધર છે, એમની દીકરી છે, એમની પણ 5મી વર્ષગાંઠ છે. પ્લસ એમનો પણ એક બીજો કઝિન ભાઈ છે, એમની શું છે?
આજે બહુ બધી છે.
હા, એનો મેરેજ એનિવર્સરી છે, પછી
બધી કઝિન બહેનોની, કોઈની મેરેજ એનિવર્સરી છે, ત્રણ જણાની મેરેજ એનિવર્સરી છે ને એકની બર્થડે છે.
એક હારે બધું છે એમ. તો આજે અમારા ગોહિલ પરિવારમાં ભાઈ મોજે દરિયા છે.
એ ભાઈ કેનેડાથી આવ્યો છે સ્પેશિયલ.
હાલો, તમને બધાને આજે આના પરિવારની આને મુલાકાત કરી દો. હાલો ભાઈ, અમે વેન્યુ પર પહોંચી ગયા છીએ અને અહીંયા સૌથી પહેલાં અમારા કાકાજી સસરા, તો એ મારું શૂટિંગ કરે, હું એનું શૂટિંગ કરું છું. અને આ છે પારુલના બા અને એ સેન્ચુરી પૂરી કરી છે એણે, તો એનું સેલિબ્રેશન છે. પ્લસ પારુલના કઝિન બ્રધરની છોકરી છે, એનો 5મો બર્થડે છે. મારા સસરાને એ લોકો છ છ ભાઈઓ છે. સૌથી મોટા તમને બતાવું, આ મારા સસરા, એનથી નાના ભાઈ, એમથી નાના, એનથી નાના, સૌથી મોટા, અને હજી એક છે, એને ગોતવા પડશે અમારે. અંદર છે એ પાંચ ભાઈઓ અને આ રહ્યા. બસ જો આ સૌથી મોટા, આ મારા મોટા સસરા છે. કેમ છો? જય માતાજી. તો ભાઈ બધું સેલિબ્રેશન અહીંયા થઈ રહ્યું છે. અને આ મારી વાલી આયરા આયરા રેડી ને?
એકદમ રેડી. જો આ રહ્યા.
હાલો, બધા થઈ ગયા રેડી. અહીંયા તૈયારી ચાલુ છે. ઉપર ઉપર, હા હા. હાલો, બાની એન્ટ્રીની તૈયારી કરી લઈ, પછી બીજી વાત. આવી જાઓ બેટા, આનો બર્થડે છે. જો ભાઈ તૈયારી થઈ ગઈ છે. અહીંયા બધા લેડીસો ગોઠવા છે. હમણાં બા અને અમારી આ વૈરાગી બંને ચાલશે અને બા હમણાં અહીંયા આવે છે. બધાના હાથમાં ફૂલ છે. હવે બા આવે એટલી વાર છે. બધા જેન્ટ્સને અહીંયા ઊભા રાખ્યા છે, લેડીસો બધી અંદર છે. બસ હવે બાની એન્ટ્રીની રાહ જોવાય છે. આ મુંબઈથી છે અમારે, મુંબઈથી. કેમ છો?
કોઈને ખબર નથી મુંબઈથી આવ્યા છો. અને બા એના હે?
એને તો લઈ આવ્યા, એને તો લઈને આવ્યા.
જો આ પારુલના બા છે અને છ એ છ ભાઈઓ છે બધા, અને બાને લઈને આવ્યા છે બધા. Happy birthday to you. ભાઈ, બાએ સેન્ચુરી મારી છે અને ફરતી કોર ફૂલની વર્ષાઓ થાય છે અને બાનું અહીંયા સ્વાગત થાય છે. તમે જોઈ શકો છો ભાઈ, આ છે ને બહુ બહુ સ્પેશિયલ મોમેન્ટ હોય છે આ ટાઈપની, અને આ સ્પેશિયલ મોમેન્ટને બહુ સરસ રીતના સેલિબ્રેટ કર્યો છે અને મને ઘણો આનંદ આવે છે. તમે જોઈ શકો છો, જો આ બર્થડે ગર્લ, આમ જોવા જઈએ ને તો એક બર્થડે ગર્લ ને બર્થડે બા. 1 2 3. બાર બાર દિન યે આએ, બાર દિન યે ગાએ, તુમ જીઓ હજારો સાલ, ये मेरी है
બસ બસ.
Happy birthday to you બા, happy birthday to you બા, હેપી બર્થડે ટુ બા, happy birthday to you.
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday.
Thank you so much for music, thank you. મોટા બા, આજે વિન્ટર સિઝન ચાલુ થઈ ગયું, બરોબર? તમે કેટલા પાવરફુલ છો. તમે સ્વેટર પહેરીને નહીં આવો, જેકેટ પહેરીને આવ્યો कि अगर हम नौजवान हैं, अगर हम नौजवान हैं गुरु भाई, तो ताली हमारे मोटा बा के लिए हो जाए, नौजवानों के बाप है। Alright, so
एक दूसरे से करते हैं प्यार हम, एक दूसरे के लिए बेकरार हम। यूं दूसरे के लिए बेकरार हम, एक दूसरे के लिए बेकरार हम।
2, 1, 0.